આજ પૂછું તને પાળિયા તારા દલડા કેરી વાત, ઈ કદાચ ઈ પાળિયો પછી હમીરજી ગોહિલનો હોય તોય ભલે, અને અનેક ધર્મ માટે બલિદાનો આપ્યા એવો પાળિયો એક ગમારા ભરવાડનો હોય તોય ભલે, જહરિયા ભરવાડનો હોય તોય ભલે, અને કોઈ પણ જે પાળિયાઓ ધર્મ માટે, રાષ્ટ્ર માટે, દેશ માટે જેમણે બલિદાન આપી દીધા છે એ આજ પણ એમના ઊભા છે. એવો એક નાનકડો પ્રસંગ 5-10 મિનિટનો છેલ્લે કહી અને પછી સપાખરું લઈને મારા શબ્દોને વિરામ આપીશ. એક મહાદેવ ભોળિયાનાથના સાનિધ્યમાં બાપુ બેઠા છે. આ ઉજળો ઇતિહાસ આપણો એવો છે કે એને સતત વાગોળા કરવાથી એ જરૂરી છે. જેટલો વાગોળા તો નૈત નવો આપણે ત્યાં રોજ વાળવું પડે જે વાત આવી છે. એટલે મને આ વાત એક પ્રસંગ 5-10 મિનિટનો આ બધા સાંભળો છો એટલા માટે. આ બધું સાચું ઘી છે, સાચું ધન છે. થોડુંક અઘરું પડે સાહિત્ય આ બધું સમજવું, હળવું હળવું હોય તો મજા આવે. પણ બાપા મહાદેવ આ તો ભીમે ગદા મારી એના બે મેં દર્શન કર્યા, જોયું હજી બે ભાગ દેખાય છે લિંગમાં આવ્યા ને એવા. અને આપણને ખબર પડી જાય કે ભીમ ભૂખો થયો હોય ત્યારે જ આ મહાદેવ છે અહીંયા બેહારેલા, હાવ હાસી. પણ હાસી તો શ્રદ્ધા છે ને, અર્જુનની જે શ્રદ્ધા હતી એટલે એમાંથી દૂધની ધારાઓ વસતે અને ભીમનાથ મહાદેવ આ વિસ્તારને શિવ અહીંયા આવવાના હશે એટલે આ ઘટના બની છે. પણ મને બાપુ ગ્વાલીનાથ મહાદેવનો એક થોડો પ્રકાશ વાત ઉપર પાડવાનું બાપુ મન થાય, કારણ કે શંકર શિવ શિવ છે, ભોળિયોનાથ ભોળિયોનાથ છે, મહાદેવ છે. એટલે ગ્વાલીનાથ મહાદેવનું મંદિર વર્ષો પહેલા બનેલી ઘટના બાપુ નામદેવ ભગત બાપા બેઠા છે એટલે મને થોડો પ્રકાશ બાપુ પાડવાનું મન થાય. વાત આખો ઇતિહાસ ઉજળો તો બહુ જબરો છે, પણ એ ગ્વાલીનાથ મંદિરના ભોળિયાનાથના મહાદેવના પટાંગણની માલિકો ધીરા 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 એ ભક્તો આવે. હાજનું ટાણો અને આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને જેમ ભરડા માલી એમ હિન્દુત્વના અને હિન્દુસ્તાન સનાતન ધર્મને તોડવા માટે આસુરી શક્તિઓ છે જોર પકડી ગયેલી અને ધરતીના પડની માથે, ધરતીની છાતીની માથે ડાબલાઓ બહુની ઘમસાણો ભૂલતી આવે, ધૂળથી સૂર્ય જાણે ઢકાતો આવે એવી સેનાઓ મંદિર તોડતી આવતી હતી. એ વખતે હાંજને ટાણે આરતી પેલા એક પૂજારી ત્રિપુંડ તાણેલું છે, ઉઘાડું શરીર છે, રુદ્રાક્ષની માળા ધારણ કરેલી છે અને મહાદેવને, આશુતોષને, ભોળિયાનાથને, શિવને, પિનાક પાણીને વંદના કરવા માટે પોતે પણ ધીરે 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 ડગલે હાલ્યો જાય છે. અને એમાં એક પછી એક આજુબાજુમાં ભરવાડોના બધા નેહડા વધારે, એટલે એક પછી એક શિવ ભક્તો ભરવાડો બધા છે. એ ગ્વાલીનાથ મહાદેવને સાંજને ટાણે આરતીનો સમય થયો છે એટલે આવે ત્યાં. પણ આ મંદિરના પટાંગણમાં બાજુમાં ગૌશાળાની પાસે એ પૂજારી ઊભા છે અને બધાને કહે છે, આવો બાપા, જય ગ્વાલીનાથ, જય ગ્વાલીનાથ, જય શામ, જય ગ્વાલીનાથ. એવો નાદ બોલાવતો જાય. ભક્તો બધા જે આવે છે એ નાદને ઝીલતા જાય છે. અને એમાં બધાય આમ આવીને એક પછી એક બેહવા મંડાણા. આરતીને થોડી વાર છે. અને પછી કીધું કે બધાય આવી ગયા ભાઈઓ? પૂજારીએ કીધું તો કે હા, બધાય આવી ગયા. કે પાટણથી જહરિયો આવી ગયો, જહા ભરવાડ નામનો એક જહો, આમ તો જાજાવાળો પણ જેનું નામ પડી ગયું એટલે જાજા બધાનો વડો પણ થઈ ચૂકેલો સમગ્ર ભારત વર્ષના ભરવાડોનો. પણ મને થોડોક આ વાત ઉપર પ્રકાશ પાડવાનો એટલે મને આ શિવના સાનિધ્યમાં, ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં મળ્યા છે, તો આ ઉજળા બલિદાનની દુનિયાને ખબર પડે. અને એને કીધું કે એટલે વાંહેથી પડકાર થયો કે હા, હું પણ આવી ગયો છું. તો તું થોડો વાત ડાયો માણસ છો જહરિયા, એ ભરવાડ, તું પૂજારી બાપા કહે છે વાત ડાયો માણસ છો એટલે થોડીક આ બધાની વાત સમજાય. તો કે હવે વાત તો સમજાવવી જરૂરી જ છે, પણ વાત સમજાવવાનો સમય નથી, હવે તરવારો તાણવાનો સમય છે, મંદિરોને ધર્મને બચાવવાનો. તો કે મંદિરને ધર્મને બચાવવામાં જેટલી પૂજારી બાપાએ કીધું તરવારો કામ કરે એટલું જ સારા વેણને સારું બોલવા વાળો હોય તો એ ખુમારી ભરી અને તાકાત આપે છે, અંદરથી આપે છે. ટૂંકમાં વાત કરું હું તો એ જહરિયો ભરવાડ છે, એ ઉભો થયો. ભેટની માલિકો સોરણો છે, માથે ભેટ છે, કડિયું પહેર્યું છે, માથે પાઘડી છે, જમૈયા બબે જમૈયા ભેટમાં ધરબેલા છે, તરવાર છે કડે. એ જહરિયો ભરવાડ એ ઉભો થઈ અને કહે છે કે ભાઈઓ, આ આપણો ગ્વાલીનાથ મહાદેવ, આ ભોળિયોનાથ, આ મંદિર, આ આપણી ગૌશાળા, આ સનાતન ધર્મની ધારા, મને તને બાપ દાદાએ જે પીવરાવેલી એક અમી જેવું અમૃત જેવી સમૃદ્ધ જે સત્સંગની ધારાઓ છે, આપણા લોહીની માલિકો સનાતન ધર્મ જો આજ પણ મને તમને બચાવતા હોય, રઘુની માલિકો જો ખુમારી બચી હોય લોહીની માલિકો સનાતન ધર્મ માટે, તો આ મંદિર તૂટી જાય. આ ગ્વાલીનાથ મહાદેવની મૂર્તિ ઉપર આવીને કુવાડા માંડે, કુવાડા મારે, કટકા કરે લિંગ ઉપર આવીને. એ આપણે બધું જોઈ લેવાનું, એ આપણે બધું સહન કરી લેવાનું. 10 મિનિટનો આ પ્રસંગ છે, પછી હું સપાખરું લઉં ત્યારે તમે ગોળ માટે આવજો, તમારા ભાવને વંદન છે. પણ આ પ્રસંગ મને શિવ ભોળિયાનાથના સાનિધ્યમાં આવ્યા છે એટલે મને કહેવાનું, ભલે બાપા પધારજો, મને કહેવાનું મન થાય. અને કીધું છે કે એ બધું જોઈ લેવાય કે ના જોઈ લેવાય, ન હાખી લેવાય. એક પછી એક બેઠેલા જે બધા વધારે ભરવાડો હતા, અમુક બીજા પણ ભક્તો હોય છે, એ ભરવાડો એ નાદ કર્યો કે આ બધું ન હાંખી લેવાય. તો કે તો એના માટે શું કરવું પડે? કે એના માટે જીવ દેવા પડે, જાન ખોવા પડે, જાન દેવા પડે. કે તો તૈયાર થઈ. હજી આ વાત પૂરી થાય ત્યાં તો 2-4 નહીં પણ 15 ભરવાડો ગોવાળિયાઓ જુવાનડા દોડતા દોડતા આવ્યા કે સેના ખિલજીની આવી ગઈ છે, ગુજરાતનો સુબો સેના લઈને આવી ગયો છે અને હજારોની સેના આવે છે, આખા કાળા કપડામાં હથિયાર જ નકરા ભરાવેલા છે, કાબર ચિત્રી દાઢીઓ છે અને ઘોડાઓની અરબસ્તાની ઘોડાઓની માથે આવે છે અને હમણાં બધું ધમરોળી નાખશે, હિમાલય આવી ગયા છે. એ ખબર આપ્યા અને ફરક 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 પૂજાઓ થવા મંડાણી.
પણ ઉજળા ઇતિહાસના કાળની છાતી માથે લખેલો આ જહરિયો ભરવાડનો ઉજળો ઇતિહાસ બાપુ, આજ પણ ભીમનાથ મહાદેવના સાનિધ્યની માલિકો હું તમે વાતો કરી તઈ ખબર પડે કે આ આપણા ધર્મને બચાવવા માટે શું બલિદાનો દેવાના છે. એની મૂછડિયું ફરક વાય ફરકે મૂછડિયું અને રયણ ઝબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંથ. ફરક ફરક યુવાનોને મૂછું મીંડી થવા, ભુજાઓ ફરક ફરક થવા મંડાણી. કીધું તૈયાર થાવ અને તરવારો ખેંચાણી, કોઈની પાસે ડાંગુ, કોઈની પાસે તરવારો. આ બનેલો ઉજળો ઇતિહાસ હું તમને કહું છું મહાદેવના સાનિધ્યમાં. અને સામેથી જેને કહેવાય છન નન છન નન, જ્યારે તીરકામઠાનો બહાટો બોલવા મંડાણો સેનામાંથી, ભરવાડોએ ગોફીણુમાં પાણા ચણાવી ચણાવી, આ પાણા સડાવી સડાવીને સામે ગોફીણું વાળો, આ બનેલો ઇતિહાસ તમને કહું છું, બનાસકાંઠાના થરાની ધરતીનો ઇતિહાસ તમને કહું છું. અને ગોફીણું પણ એવો ગોફીણમાં ચડાવેલો લાડવા જેવો પાણો જાય, જે દુશ્મનના ખોપરીમાં લાગે એ વરાળી તાહળી માથે ઢાંકેલી હોય ને એને આમ બડો માળો જેમ ઉલળે એમ ખોપરી ઉલાળતી હતા. તેથી એવા ગોફીણું બહબહાટી બોલવા મંડાણી. પણ સામે તો એટલું બધું તૈયાર ધીંગાણાનું સંધવેલું સેના તૈયાર, મંદિરો તોડવા માટે ખાસ તૈયાર કરેલી આખી સેના હતી, મંદમાં આવતી હતી. જ્યાં જાય ત્યાં આપણા હિન્દુઓ હાથ જોડીને ઉભા રહેતા હતા કે મંદિરો તોડોમાં. ક્યાંક ક્યાંક આવી ઘટનાઓ બલિદાન દેવાતાની બનતી હતી. એ વખત હતો, એ કાળ હતો. અને ટૂંકમાં વાત કરું તો ઘમસાણ યુદ્ધ થયું, મીંડ્યા લડવા અને લડતા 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 ખબર પડી ગઈ કે હવે આપણે બધા ખપી જવાના છીએ. તઈ 15 જણાને લઈને જહરિયો ભરવાડ મંદિરના જેને કહેવાય ગર્ભગૃહની સામે આવીને ઉભો રહ્યો. પૂજારી બાપા, લડી લેશું, મરી જાશું, બલિદાન આપી દેશું, પણ આ ગ્વાલીનાથ મહાદેવને જે શિવલિંગ છે એના ઉપર કુવાડો મારે તો આપણું બધું બલિદાન અફેળ જાય, શું કરશો? પૂજારી બાપાએ કીધું એક કામ કરો, બાજુમાં ગૌશાળા છે, એ ગૌશાળાની ગમાણમાં ઊંડો જલ્દી ખાડો કરી અને આ ભોળાનાથની ગ્વાલીનાથ મહાદેવના લિંગને ત્યાં દાટી દ્યો અને પછી જેદી એની કૃપા થાય તેથી પ્રસ્થાપિત પાછા કરશો, બાકી અત્યારે તો એમને ત્યાં દાટી દેવા જોઈએ. અને અપૂજ્ય જે શિવલિંગ હતું એ બીજું બેહારી દીધું, આમને ત્યાં દાટી દીધું ગમાણમાં. યુદ્ધ થયું, લડતા લડતા આવ્યા, મંદિરોના કાંગરા તોડ્યા, શિવલિંગ ઉપર જે અપૂજ્ય શિવલિંગ બીજું બેહારેલું તેના ઉપર કુવાડા માર્યા, તોડ્યું. અને બહુ જયારે યુદ્ધ ગમનસાણ મરવા મંડાણા, એના કેટલાય સેનાના અલાઉદ્દીનની સેનાના માણસો મરવા મંડાણા, એને ખબર પડી કે હવે તો શિવલિંગ તૂટી ગયું, મંદિર તૂટી ગયું, આપણા યુવાનોને ખોટા ન મરવાય, ભાગો. એ ભાગ્યા. ટૂંકમાં વાત કરું તો અને પછી ભાગી ગયા પછી એમ કહેવાય છે કે અમુક સમય વયો ગયો, શિવલિંગ તો ગમાણમાં દાટેલું છે ગ્વાલીનાથ મહાદેવનું, પણ જહરિયા ભરવાડને બાપુ ઊંઘ નથી આવતી. આને ધર્મ માટે કંઈક કર્યું કહેવાય, ધર્મ માટે મને અને તમને ધર્મમાં કંઈક આડાઅવળું થાય અને જેથી ઊંઘ ઉડી જાય તેથી આ મહાદેવ ભોળોનાથ ભીમનાથ આપણી હારે રીએ.
ઊંઘ નથી આવતી, શું કરું શું કરું? અંદરથી વેદના છે કે આપણું મંદિર તોડી જાય, આપણા મહાદેવ ભોળિયાને ગમાણમાં દાટવા પડે, હવે પ્રસ્થાપિત પાછા કેદી થાય, શું થાય, પાછી સેના આવશે, હક ન થાય. એમાં એક એનો પોતાનો મોટો દીકરો જે હતો ગમારો ભરવાડ, એનું નામ ગમારો. એ ગમારાએ કીધું કે બાપા, ચિંતામાં ચિંતામાં તમે મરી જાઓ તો ધર્મ માટે આપણે શું કરવાના, એમનેમ તમે મરી જાઓ. તો કે વાત સાચી, પણ મને હક નથી થતું. આપણા ગ્વાલીનાથ મહાદેવ તો ગમાણમાં છુપાવેલા છે. બેટા તારે કંઈક કરવું જોઈએ, મારો દીકરો છો. કે બાપુ કયો તો અટાણે માથું ઉતારી દઉં ધર્મ માટે, પણ એના માટે હું તૈયાર છું, પણ બીજું તો શું હું કરી શકું? કે બસ માથું ઉતારવા તૈયાર થઈ એટલે દુનિયાને એકવાર ઝૂકવું જ પડે ધર્મના માટે, બસ એટલી જ તૈયારી હોવી જોઈએ. અને હવે તું છે ને આપણું નેહ ને બધું સંભાળજે, હવે મારે કંઈક કરવું છે, હું પૂજારી બાપા પાસે જાઉં. અને પૂજારી બાપુ પાસે આવ્યા. પૂજારી બાપુ મંદિર તૂટી ગયા પછી ઘાસની ઝૂંપડી બાજુમાં બનાવી. હું સ્પીડમાં વાર્તા કરું છું, સમયની મને ખબર છે એટલા માટે આખી વાર્તા નિરાંતે માંડીએ તો જબરજસ્ત સ્ટુડિયો હોય તો એક આમ એક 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 પોઈન્ટ સાથે વાત થઈ શકે, પણ અહીંયા અમે સંક્ષિપ્તમાં તમે તમારો મોંઘો સમય લઈને આવ્યા છો એટલા માટે એ ઘાસની ઝૂંપડી બનાવીને પૂજારી બાપા રહેતા હતા. જ્યાં સુધી મંદિરમાં સ્થાપિત ન થાય મહાદેવ ભોળિયો નાથ બાલીનાથ, ત્યાં સુધી મારે ઘાસની ઝૂંપડીમાં રહેવું. ન્યા જઈ અને જહરિયો ભરવાડ પગે લાગ્યો અને કીધું કે બાપા, ધર્મ માટે મારે કાંઈક કરવું છે, મહાદેવને પ્રસ્થાપિત કરવા છે, શું કરું? પણ એમને પ્રસ્થાપિત ન કરાય, અલાઉદ્દીનનો વેર પેલા આપણે વાળવું જોઈએ. સનાતન ધર્મના માટે એને ઘા કર્યો છે કે જા, તારી આટલી બધી ખેવના ધર્મ માટે હોય ને તારી તાલાવેલી હોય ને તો ગ્વાલીનાથ મહાદેવ તારી ભેળો છે, ભોળિયો નાથ તારા ભેળો છે, દિલ્હી જા. અને તમારી ભરવાડ જ્ઞાતિનો એક માણસ મુસલમાન ધર્મમાં જઈ મુસ્લિમ બની અને એનો ખાસ કુતુબુદ્દીન, જે અલાઉદ્દીનનો દીકરો કુતુબુદ્દીન છે, એમનો ખાસ માણસ થઈ ત્યાં રહે છે. એ અને એ જાવા ટાણે પૂંજારી બાપાએ કીધું કે મને કહેતો ગયો તો કે હું મુસલમાન એટલા માટે બનું છું, એટલા માટે નહીં કોઈના ડરથી કે કોઈ સંપત્તિના લોભથી નથી બનતો, પણ એની અંદર ખરીને જોવું છે કે આની તૈયારી શું છે, શું શું કરે છે, એનું બધું જાણી અને પછી વાર કરવો છે. એટલે એ ખુસરો ખાન બન્યો છે એ ભરવાડ. અને ખુસરો ખાન બની દિલ્હીમાં રહે છે અને ઠેઠ સુધી ભરવાડોને નેહડે નેહડે જગાડતો ગયો. સનાતન ધર્મ માટે બીજા પણ જાગવા તૈયાર થયા છે એને. પણ આને એમ હતું મારી નાખ ને તો હું જગાડીશ, તું તો તેરે બાસન સમાન પાણી ભર લે, તારાથી થાય તારે કરવું, આપણે આપણા ઘરેથી શરૂઆત કરવી પડે. એ રીતે જગાડતો જાય છે. ટૂંકમાં દિલ્હી જાય છે, સમાચાર મોકલે છે કે જહરિયો ભરવાડ તમને ખુસરો ખાન મળવામાં, ખુસરો ખાન એટલે મૂળ ભરવાડ, મળવા માંગે છે. અને એને મળે, ખાનગી મુલાકાત ગોઠવાણી અને આખી વાત કરી કે હવે આનું વેર વાળવું છે. તો કે હું તમારી સાથે એટલે જ મુસલમાન બનીને અહીં દિલ્હીમાં એનો ખાસ થઈને બેઠો છું. અને એ જયારે જહરિયો ભરવાડ ત્યાં પહોંચ્યો એ વખતે અલાઉદ્દીનનું મૃત્યુ થઈ ગયેલું, પણ એનો દીકરો કુતુબુદ્દીન બેઠેલો, એ કુતુબુદ્દીન ગાદી ઉપર બેઠેલો અને એનો પાછો ખાસ માણસ થઈને ખુસરો ખાન, જે એનો ધર્મ પરિવર્તન કરીને એનામાં એના ધર્મને ભળી અને પછી આપણી જીત કરાવવા માટે બન્યો તો, કોઈ ડરથી નહીં કે કોઈ સંપત્તિ માટે નહીં. અને એણે આખી બતાવ્યું કે આવી આવી રીતે હું મારી સેના અંદરથી તૈયાર કરું છું, મારી બાજુ જેટલા છે એટલા, આટલા કિલ્લાનો ભેદ, ફલાણું ઢીકડું, ટૂંકમાં આખો વ્યૂ બતાવી આ બાજુથી હજારો ભલે જેને કહેવાય સેના ભરવાડો વધારે હતા, એમાં બીજા પણ સનાતન ધર્મ માટે હશે, એ બધા તૈયાર થઈને હલ્લો કર્યો. આ બાજુથી ખુસરો ખાન અને કુતુબુદ્દીનને, અલાઉદ્દીનના દીકરાને ઠાર માર્યો દિલ્હીની માલિકોર. અને પછી કુતુબુદ્દીન અને માર્યા પછી ખુસરો ખાન એટલે હિન્દુ જે હતો, જે ભરવાડ હતો અને આપણાને જીતાવવા માટે થઈને એનામાં ભેળ્યો હતો, ખાલી ભેળ્યો હતો, ઈ ગાદીએ બેઠો. અને ઈ ગાદીએ બેઠા પછી એનો તો વંશનું તો પૂરું થયું, પણ તુગલક, જે તુગલક વંશ છે એની સેના જાજી તૈયાર થયેલી હતી. કારણ કે આવળ બાવળ બોરડી એને વધતા ન લાગે વાળ, પણ ધર્મ બીજ ધીરે વધે વડ પીપળ પરિવાર. એટલે તુગલક વંશે પાછો ત્યાં હુમલો કર્યો અને એમાં પાછી જહરિયાની અને આ ખુસરો ખાનની હાર થઈ અને પછી પાછી દિલ્હીની ગાદી વસૂટાઈ ગઈ. અને જહરિયો ભરવાડ એમ કહેવાય છે કે પાછો આવે છે અહીંયા અને વાહે એની દિલ્હીથી સેના આખી આવે છે. પણ આખી વાત જબરી છે, મારે ટૂંકમાં એના મુદ્દાઓ તમને કહેવા છે કે એ જ્યારે જહરિયો દિલ્હી હતો એ વખતે અહીંયા એની એક ઈચ્છા હતી, ત્યાંથી પાછો વળ્યો ત્યારે જહરિયા ભરવાડની મારે આખી નાતના બહુ મોટા સમૂહ લગ્ન કરવા છે અને એ સમૂહ લગ્ન થરાની ધરતીમાં થવા જોઈએ, ગુજરાતની ધરતીમાં થવા જોઈએ. પણ એવી રીતે કાંઈ બાદશાહ આ શાહી આખું જે હતું એનો માથે માર એટલે એ કરવા ન દે. એટલે ખુસરો ખાને ત્યાંથી કેવરાયું, અહીં ગુજરાતના સુબાને કીધું કે એ જે કરે છે ને જહરિયો એમનો દીકરો ને એ બધા સમૂહ લગ્ન એ આપણા ધર્મમાં ભળવા માટે આખા ભેળા કરે છે બધા ભરવાડોને, એટલે મુસલમાન ધર્મ સ્વીકાર કરવા માટે કરે એટલે એને કરવા દેજો. એટલે પેલા એ રીતે આખો એક છેતરી દીધા અને મોટું, પણ પછી એને ખબર પડી ગઈ દગાખોર માણસો તો હોય જ ને, અને નડે છે દગાખોર જ, નકર હિન્દુસ્તાન સામે કોઈના બાપની તાકાત નથી કોઈ દી મીટ માંડી હગે. હા, આફત હી કૂટી હિતે સારે હિન્દુવાન તૂટે. જ્યારે જ્યારે આવું બન્યું છે ને ત્યારે આ ઘટના બની છે. પોતાના જ્યારે ભેળા છે ત્યારે જ થયું છે. શિવાજી મહારાજનો દીકરો સંભાજી રાજે ઔરંગઝેબને હફાવતો હતો અને એને જીત થાય જ નહીં કોઈ દી ઓલાની જીત, પણ એમાં પણ દગાખોર જ્યારે આપણો ભેળો ભેળો ત્યારે એને જીવતા પકડી લીધો હતો. એટલે અહીંયા ખબર પડી ગઈ કે આ તો આવું લડાઈ કરવા હાટું સમૂહ લગ્ન પછી ભરવાડો ભેળા થયા છે હજારો. અને એને કીધું કે તારો દીકરો આવો દગો કરે છે. જહરિયાને બાદશાહે કીધું તો હવે તારા દીકરાને કાં તો સમૂહ લગ્ન બંધ રાખ, નકર તારો દીકરો અમને જો હોંપી દે મારી નાખવો છે એને. અને અહીંયા જે વાત થઈ ને એનો દીકરો જે જહરિયા ભરવાડનો દીકરો ગમારો ભરવાડ, એને ખબર પડી કે હું એને ચરણે થાઉં તો તો હું ભરવાડનો દીકરો ન કહેવાઉં. ભલા માણસ કદાચ ગમે એવી સંતનત હોય તોય ભલે, ગમે એવી હોય તોય ભલે, પણ ધર્મના માટે મરવું હાબત છે. ઈ જે સમૂહ લગ્નના મિત્રો કોક દી એકલા વિચારજો, વાત કરવી તો બહુ હેલી છે, પણ સમૂહ લગ્નના માણેક સ્તંભ રોપાણા હતા ત્યાં જઈ અને પોતાનું માથું કાપી અને એ માથું આપી દીધું. અને ત્યાં ભૂદેવને કીધું તું, પૂજારીને કીધું તું કે આ માણેક સ્તંભની હારે ધરતીમાં મારું માથું રોપી દેજો. એ કાપ્યા પેલા કીધું અને પછી માથું કાપી દીધું અને પછી હાથમાં તરવારો લીધી હતી. અને જ્યાં સુધી સેના આવી, પોતાનો બાપ આવ્યો જહરિયો, અને સેનામાં લડવા સુધી એનું ધડ પડ્યું નહોતું પાછું, અને મસ્તક એને આપી દીધું અને એ માણેક સ્તંભોની હારે દાટી દેવામાં આવ્યું, ત્યાં રોપી દેવામાં આવ્યું હતું એનું મસ્તક. અને પછી દિલ્હીની સેના આવી અને ફરીવાર ગ્વારીનાથ મહાદેવના માટે થઈ અને હજારો 5000થી વધારે ઇતિહાસ એમ કહે છે કે એ ભરવાડો લડ્યા અને મહાદેવને બચાવી પણ લીધો અને ધર્મના માટે બલિદાન આપી અને જહરિયો ભરવાડ પણ પોતે છે એ શિવના ચરણમાં જેને કહેવાય પોતાના બલિદાન આપી દે છે. એ આજ પણ એના પાળિયા ઊભા છે. ધર્મ માટે પોતાનો દીકરો માથું આપી દે, બાપ આવડી આવડી મહેનત કરી અને દિલ્હીની ગાદી સુધી જઈને વેર વાળે, એ શિવ માટે, એ મહાદેવ માટે આપણી દેશની ધરતીમાં બનેલું છે.
આજ પૂછું તને, હવે આજ પૂછું તને, પાલિયા રે તારા દલડા કેરી વાત રે, તારા દલડા કેરી વાત. પાથરમાં તું કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણો, એ પાથરમાં કેમ ખોડાણો, સિંદૂરે કેમ રંગાણો. આજ પૂછું તને પાળિયા,